અષાઢી બીજ પર્વની રાજુલા નજીક આવેલ રણુજા ધામ ખાંભલિયામાં ધામે ધૂમે ઉજવણી, ભારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. મહંત પૂજ્ય બીજલ બાપુ અને ગામ આગેવાનો દ્વારા સુંદર આયોજન. અંકલેશ્વર ખાતેના અગ્રણી ઉદ્યોગપતિ શ્રી વિપુલભાઈ તલાટીના આર્થિક સહયોગ દ્વારા દર વર્ષે અહીંના ખ્યાતનામ રણુજા ધામ મંદિર ખાતે અષાઢી બીજ મહોત્સવની ધામે ધૂમે ઉજવણી કરવામાં આવે છે. રણુજા ધામના પૂજ્ય મહંત બીજલ બાપુના સાનિધ્યમાં ભોજન, ભજન, મહાઆરતી સહિતના કાર્યક્રમોને લઈને ભારે મોટી સંખ્યામાં રાજુલા સહિત આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
ભાઈ ભગવાન છે બધાના છે મારા ભાઈ, કઈ ગરદી થોડી કરે આમાં. બોલાવતા હા.
જેમાં સેવા આપી રહ્યા છે. જોરદાર તાળીઓના કરી રહ્યા છે વધાવો. હસ્તક ઇરફાનભાઈ ગોરી એમને પણ વિનંતી કરીશ કે ભક્તિરામ બાપુ વતી પૂજ્ય બીજલ ભગત બાપુનું.
બોલીએ રામદેવજી મહારાજ કી.
લાણી એમને પણ વિનંતી કરીશ કે પધારો પધારો. શૈલેષભાઈ ભવનભાઈ.
પૂનમ
જો અસલ એની આંખોને ઓઠો બધું મારી જેવું છે, એની આંખ બધું અણહાર મારી જ આવે છે. કામ ભાભા બેઠા હોય ખૂણામાં ખાટલી પાણીની માટલી દવાની બાટલી ગોદડી ફાટલી,
હવે તમે બધા બેહો, મારી જેવી અણહાર આવે મારી જેવી.
માતા દુર્ગા તું અમને દે.
એ દાતાર સ્વભાવ એથી ઓલા મેને હો સાહેબ મલક, બાકી દરિયા મેં કોઈ આવ્યું એમ.
મને ખરેખર ખૂબ આનંદ થાય. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં ને સખી, આજ અમારા ખાંભલિયા ગામમાં કંચન વરે હે મેં. આજે પૂજ્ય બાપુએ જે વાત કરી, પૂજ્ય બીજલ ભગત બાપુના ચરણોમાં વંદન. તેમજ આજ મેં 163મી બીજ જ્યારે ઉજવાતી હોય અને એમાંય કોટે મોર ટહુક્યા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભળ્યો, આવી અહાડી બીજ એવા અવિરતપણે કાયમી માટે મારા એવા પરમ મિત્ર વિપુલ શેઠ, આ કદાચ અતિશયોક્તિ નથી બાપુ, પણ વર્ષોથી અમને ઓળખું છું અને વર્ષોથી એક પણ બીજી ચૂકતા નથી. પણ આ શ્રદ્ધાનો વિષય, પૂજ્ય બાપુ ઘણી વખત કહે શ્રદ્ધાનો વિષય તો પુરાવાની કાંઈ જરૂર નથી, કઈ પયંબરની કુરાનમાં પણ કઈ પયંબરની સહી નથી. આવી રીતે શ્રદ્ધાનો વિષય છે અને માનવની એટલી મેદની છે, એટલે ખૂબ આનંદ થાય અને મારો ભાવ વ્યક્ત કરું છું. અસ્તુ, જય રમણ.
ની પરંપરામાં આ ચાલી આવે છે અને એવી આ સુંદર મજાનો અહીંયા માહોલ છે, એટલા લોકો છે, એટલા બધા લોકો અહીંયા ભોજન પ્રસાદ લે છે, ભજન સાંભળે છે. ત્યારે આ પ્રસંગે આપે જેમ પૂછ્યું એમ પરબધામ છે, તોરણિયા છે, બીજા અનેક સ્થળો એવા છે જ્યાં લોકો બીજના નિમિત્તે પોતાનો અહોભાવ પ્રકટ કરવા માટે, પ્રણામ કરવા માટે જતા હોય છે. એમાં અમરેલીનું નાનું એવું પંખીના માળા જેવડું આ ગામડું ખાંભલિયા, અને એ ગામમાં રામદેવજી મહારાજનું આ મંદિરની પ્રતિષ્ઠા હજી થવાની છે. મંદિર તૈયાર થઈ ગયું છે. જ્યારે અમારે બધા અહીંયા જે મહાનુભાવો ઊભા છે એ બધાય એકમત કરીને ક્યારે પ્રતિષ્ઠા થાય, આવતા વર્ષે પછીના વર્ષે, પણ એની વચ્ચે આવો સુંદર મજાનો અષાઢી બીજનો આવો આનંદ, આ ઉત્સવ, એમાં મને પણ દર વર્ષે 2-4 વર્ષથી મને પણ અહીંયા આવવાનો મોકો મળે છે. એટલે આ ખૂબ જ મજાનો આ સુંદર માહોલ અહીંયા ઊભો થયો છે. પરબ પછી સારામાં સારું બીજનું મહોત્સવ ઉજવાતો હોય તો એ અમારે બીજલ ભગત બાપુના સાનિધ્યમાં અહીંયા ખાંભલિયા ગામમાં ઉજવાય છે. અને આ બીજ ઉજવાય એમાં અમારા પરમ મિત્ર એવા તલાટીભાઈ, મુનાભાઈ, એમના વડીલ બંધુઓ, ભાઈશ્રી અને સમગ્ર આહિર સમાજ ખાંભલિયાનો, એ બધાના સહયોગથી આવો સુંદર મહોત્સવ ઉજવાય છે. તેમાં મારી પણ પ્રભુને પ્રાર્થના, રામદેવજી મહારાજ દર વર્ષે આવો ને આવો સુંદર મજાનો ઉત્સવ મારા તમારા માટે ઉજવાતા રહે એ જ પ્રભુને પ્રાર્થના. જય રામદેવજી મહારાજ.
ભાઈ શ્રી શૈલેષભાઈ, આમ તો ઘણી જગ્યાએ તમને કલાકાર રીતે સાંભળતા હોઈએ છીએ, પણ આ સાનિધ્યની અંદર મેં તમને બે વાર જોયા છે. આની પહેલા પણ એકવાર હું આવ્યો હતો ત્યારે પણ આપને જોયા છે. તમારો રંગ અહીંયા કાંઈક અલગ હોય છે, એમની પાછળનું કારણ શું છે?
આમ તો વાત કરું તો ઇરફાનભાઈ, અમે તો ઘણા વર્ષોથી અહીંયા ખાંભલિયા આવે છે રણુજા ધામમાં, અને આમ તો મારું મોસાળ છે ખાંભલિયા એટલે, અને વર્ષોથી આ જે માનવ મહેરામણ એકઠું થાય છે એ જ બતાવે છે કે રામદેવજી મહારાજનો કેટલો આપણે બધા ઉપર આશીર્વાદ છે, કેટલો આશીર્વાદનો વરસાદ વરસતો છે. અને એમાંય ખાસ કરીને અષાઢી બીજ છે એ અમારા બધા માટે ખૂબ આનંદની વાત હોય છે. મહિના બે મહિના અગાઉ તો અમે એની રાહ જોતા હોઈએ ક્યારે અષાઢી બીજ આવે અને ક્યારે અહીંયા અમારી વાણીરૂપી પુષ્પ અર્પણ કરવા માટે ખાંભલિયા જઈએ. ત્યારે દર બીજ મહોત્સવમાં ઘણા બધા દાતાઓ દર વખતે અલગ અલગ હોય, પણ અષાઢી બીજ જે છે એના દાતા તો દર વર્ષે વિપુલભાઈ તલાટી અંકલેશ્વર ને આમ આસરાણા એવો જ હોય છે. અને પૂજ્ય ભગત બાપુનું પાવન સાનિધ્ય હોય છે. મીઠાભાઈથી લઈ લાલાદાથી લઈને આવા હાકીમ જેવા દાતારો આ ધામને જ્યારે મળ્યા છે ત્યારે સરસ મજાનું મંદિરનું નિર્માણ પણ થયું છે. અને અષાઢી બીજ જ્યારે આજે છે ત્યારે સમસ્ત દેશ અને દુનિયામાં બિરાજમાન તમામ ભારતવાસીઓ, તમામ ગુજરાતીઓને અષાઢી બીજની મારા તરફથી, સમસ્ત રામદેવપીર મહારાજ મંદિર તરફથી, બીજલ ભગત બાપુ તરફથી ખૂબ ખૂબ શુભકામના. અને આવું નવો વર્ષ હોળ હોળ થાય અને જગતનો તાજ સવિશેષ સમૃદ્ધ બને એવી કંઈક રામદેવજી મહારાજ શરણોમાં પ્રાર્થના સાથે બોલીએ રામા.